આ માગવાનું પૂરું થતું નહીં. વાય ભગવાન હે ને ના હાલતો હોય ને તો સારું. આવી જિંદગી કોઈ હાલતું નહીં. એક જો ને તો આવી રખડી ખાવાનું. ત્યાં તો હોય કોઈ નહીં હોય, વળતો આવું હોય. પેલા પેલી બાજુ કોક લાગે એ જવા દે. કોઈ હે કોઈ હે ઘેર? કોક આલજો, લોટ બોટ હોય દોણા બોણા હાલો ને. હોવે.
હજુ તો વાર નહીં ઉતરે ને.
ખાવાના જો ઉતરે જ ખાવાનું. છોકરા ખાવા હાલતા નહીં હવે. ના લોટ હોય તો ચાલશે, દડાવા કોણ જાય?
લ્યો,
આટલું જ?
જેટલો હોય તાર અમે મજૂરી અહીં મજૂરી કરીએ હી.
ના પછી હમણાં હું આલી જઉં.
મજૂરી જતા હોય તો
થોડોક લેતા આવું ને બીજો હોય.
જાઓ, હવે બીજે લઈ લેજો.
ખાવા નહીં પડી કોઈ
ખાવાનું તો હજુ વાર હ.
ખાવાનું થોડો થોડોક આલ્યો. આટલામાં તો શું થાય? એ કોક દેખાઈ જવાની. એ તો મળ્યો હવે. હવે ખાસો બધો ભેગો થાય ને પાંચ કિલો જેવો, એટલે વેચી મારું, પછી પૈસા એટલે દારૂ પીવાનો.
ના તો પૂરી તાર જોવા જવું જજે, તાર બાર લેવા હું જોવા જવાનો નહીં, તો તને કહી દઉં.
આલજો આલજો. હાય, મોટ મોટ લોટમાં લોટમાં લોટ જેવો થઈને પડે આજ તો. હવે બે હજાર ઘડીકમાં તો ટોકોય પડી રહ્યો કરે, કૂતરા કરવા આવશે આગળ. એકને આલ્યું ને એકને છૂટતો વાટકો ચોડે તો બાપતા તને.
એ ડોહા, શું થયું?
આવો, શું કહું હવે તમને, આ ઉત્તરાયણ નું માગવા આવ્યો હું.
ચોકડ માગવા આવ્યો?
આ પેણા જોયો તો પેલા ઘરે.
તે કૂતરું હતા ઈ તો
ના એ તો બાગતા હતા ને, હું જઈને ઉભો ને તો છૂટો વાહન ચોડ્યો.
ઈ તો કોઈ વાહણ ચોળે એવું દેખાતું છે નહીં.
હાર લોટ બોટ હોય હાલો ને, થોડોક દોણા બોણા કોક ખાવાનું બનાવ્યું હોય તો હાલો ને.
તો લેવું પડશે એવું.
હાલો ને, માગવા આવ્યો.
આ તો મેં ટોકો પાડે તો મારા જ ગળે પડ્યા.
ના હોય માગવાનો તો હું
જે હોય લેતા ઉર્યો,
જે હોય હાલો, થોડોક વધારે લેતા આવજો.
જે હોય લઈને આવે એની વાત નહીં કરતા અને વધારે લેતા આવજો વાત કરે.
હા આટલું જ?
ખંચેરી લાવ્યો ડબ્બામાં.
આ જો ભગવાન તમને ઘણું હાલ છે.
હા, તમને ઘણું હાલે પેલા.
અરે હું કહું ટોકો હોય તો હાલો ને, મને હેડ આતું નહીં. ટોકા આગળ મારા પેન રહી ગયો એક ટોકો.
ઓય હાના ધોકા
હાલો ને.
લ્યો, આ ચાલશે.
હા ચાલશે ચાલશે.
કૂતરું બૂતરું તોડી નાખાય.
કૂતરું તો નહીં તોડી ખાય.
હા, ચાલ્યો તાર.
હવે ચોકથી મળે ને તો હવે પાંચ કિલો જેવો થઈ જાય ને તો વેચી મારવાનો. ખાવાનું પછી થઈ પડશે. આર્યું ક્યારે કોક લાગે એ જવા દે. લે લોટ આલજો. ઓય હા.
હાલો ને કોક હોય તો દોણા બોણા હોય તો.
હોય તો કશું નહીં, આવી ગયા હોય ઉતરણ આવી નહીં ના નહીં નેકળી પડ્યા લ્યો માગવા. પણ લોટ બોટ કશું નહીં, ઉપરો હેડો આમ.
આવું ના આવું કે
હા, નેકળી પડ્યા જો.
આ થોડું સારું દેખાય જવા દે. હા કોઈ ઘેર ક્યાં કોઈ આલજો લોટ બોટ હોય તો, લોટ બોટ હોય તો હાલો ને. કોઈ ખાવા બાવાનું પડ્યું હોય હાલો, હાલો ને, કોઈ પડ્યું હોય તો હાલો ને.
કોઈ કશું નહીં, કશું નહીં.
ભાઈ તમે યાર મને ઠેર ઠેર આવું કયો ભાઈ, એક મુહૂર્ત એવું થયું હોય ને ઉતરેન બગડવાની જ ચાલી વખત મારી.
આગળ તો આગળ
ચાલો કોઈ હાલતું નહીં હવે તો વૈકણીએ જવા દે. શું કે આવજો કોઈ હોય તો લોટબોટ હોય તો.
આ ઉતરણ આવી નહીં હોય, આવી ગયા. હા, ઉતરણે આવજો તો.
ખાવાના જ હવે ઉતરેન છે તો ઉતરેન તો આવે તાણ હવે ખાવા તો જોવો જ ને. એ કોઈને ના આલ્યું, પેણે ના આલ્યું હોય હાલે સારું હ. કોઈ ઘેર આવજો, લોટ હોય ખાવાનું પડ્યું હોય જે હોય હાલો ને. દોણા બોણા હોય. હા કોઈ
એ ઉતરો આવી નહીં પા તમે આવી ગયા.
તમારે આલુ હોય તો હાલો,
હા, ઉભો રે, આપું શાંતિ રાખ કરી અને ખખરાય નહીં. હારો ભાજી જા તો તું નખાઈ દે.
ના અરે તમે નવું નખાઈ દેજો તમે. ઓય નાવાના પૈસા હોય તો આવું લે લોટ માગતા હોય.
હારે હું લે તો લે.
કેટલી વાર
અલે શાંતિ રાખ ને, એક તો લેવ લેવ પાહો પાવર કરી.
નહીં લેવું,
અલે
આટલો લોટ લઈને આવ્યા ને એમાં તો લે લે કરે.
ના, હું લેતા ઉભો રે, ડબલ લેતા હું આખો તારા માટે.
હા હા લેતા
આ લે, જે આલુ એ લેવું એટલે નક ભાઈ નહીં મળે
આટલે આટલે ક્યાં પૂરું થાય?
તો ફરવું પડે તાન વાત કર. હા
હા જો ચાલશે એટલું. તમારે તો ના આવે તો ભાઈ હું હાલી જાઉં. આટલા લોટમાં એ તો હું ત્યાં રોટલા બનાવવાના કે વેચવાનો કશું ઠેકવાનું નહીં પડે. હોય જવા દે પછી એને કોક વધારે કર લાગે. કોઈ હા કે એ હાલજો, કોઈ ખાવાનું પડ્યું હોય તો. હવે ટાટું બાટું હોય ચાલશે જે હોય. કાકા બહુ વાર કરી તમે તો એક થોડોક લોટ આલવામાં.
થઈ ગયું દાડાવાની તો જેમ તો પછી લોટ લેવા આવું તાન લાવો.
તમે તમારે દાડા વાળો તો છે તો તાર કેટલો
અને આટલો જ એટલો તો ના હોય તો કઈ કોઈ હું આલુ લ્યો હતા.
તમે આલો વધારે, અમારું રોટલા કરવાના.
આટલામાં તો રોટલા ના થાય, કોઈ ના થાય. લાવો.
લ્યો, અમારે રોટલા કરવાના, તમે આ ઉઠીને આવી ગયા હો.
સારું હેળો, ભગવાન તમને હાલશે ઘણું.
એ સારું સારું.
હવે તો સારું રે, બે ત્રણ જણો હાલ્યું ને હવે પાંચ કિલો જેવો થઈ જાય એટલે વેચી મારવાનો, પછી દારૂ પી જવાનો. બોટા બોટા પડ્યું વચ્ચે વચ. હું અમના જોડે સાપરું મને શું હાલવાના? કોઈ હક એ
બોલે બોલે.
આઈ.
હા, અલે લાલાજી, ધોળો પેલો લઈને નાખો આપણું.
શું થયું?
અલે ચાલો ચાલો, ઠેલી લઈને નાખો.
તમારું નહીં લીધું,
ઓલા ચાલો ચાલાવે ને.
ક્યાં કોણ હે?
હું તો માગવા આવ્યો.
હું માગવા આવ્યો?
અને આ બાહુ અમારું લઈને નાખો લાગે.
આ તો લોટ, હા, હું તો આખા ગામમાં માગી માગીને આટલો ભેળો કર્યો હે, તમારો નહીં.
હાથું બોલે.
હું સાચું બોલું હું.
હા, નકર અમાર ઠેલી લઈને નાખો હોય આ તો.
ના ના,
અત્યારે હેનું તું માગવા આવ્યો? અત્યારે હેનું માગવા આવ્યો?
અને અત્યારે શું હોય બધું?
ઉત્તરાયણનું ઉત્તરાયણનું ખાવાના જો
આજુ ઉતરણ તો આ બધું.
હજુ પંદર દાડા વાર અત્યારથી માગવા માંડ્યો હે?
ખા તમારે ના હાલવું હોય ને તો કોઈ પણ દેવા, કોઈ ગરીબ ના દેવાય નહીં.
અરે અમે તો જ તને આ તો અમારા મનથી કે તું ના પટ્ટી
અભી અભી હાલ અભી હાલ ઓમ કરીને ઢુવો ના ચોડો તમે મને.
એમને તું માગવા આવ્યો તો પટ્ટી શું લે પડી તારે?
આ તમે આ ચેવડું મોટું ટીકમ લઈને પેણા પેણા જો તો ઈ કણે વાટકો ચોડે બોડામાં પછી આ તમે મને જો મને હાથો ના રાખો.
અરે આ તો અમે તો બિલકુલ પાયા ગોદીએ બે ભાઈ. અલ્યા પણ અમે બે ભાઈ બિલકુલ પાયા ગોદવાનું કામ કરીએ.
એને તું માગવા આવી કે એન્ટ્રી પાડવા આવ્યો? આવડો મોટો ચબો ને બબો તો ચબલો, આ તો બગલાની પોક જેવો હ.
હા,
આ તો અમારે તો ઊંચો કને આરોટવાનું હોય.
અને જો તું ભલે માગવા જતો હોય પણ આવી રીતે થોડે નહીં ને ચેક ચોર કે હ.
હા હાલો ને કોક હોય તો ખાવા ખાવાનું જો લોટ હોય જે હોય
શું લેવું હે? હું માગી હું તું લોટ માગી, હું માગી? હા હેડો હેડો હેડો, હાલજો એને રાજી કરો. જો ઘરે હાલો હેડો, જે મળે હાલો. જો ઘરે કોઈ હોય ને ના આવે ને તો તારા બૈરા ઢીલા કરી નાખશું. જો
અલે અલે
મારા મારા
એડા બેડા બધું હુનું
અલે પણ
મારા
પડ્યું હોય.
લાલાજી એક વાત સાંભળો ને,
હમ
મારા પગમાં ઠેકવાના નહીં,
આપણે એને ખવડાવશું પણ આપણે માટી નહીં કાઢવાની.
હમ હા બરાબર હે.
હેડ
હેડો, તને જે મળે એનાથી વધારે હાલશું તમ તારે.
પણ મારા કોમ હજુ તો મારે બીજા
શું શું કામ?
શું કામ હે?
કોમ અમારે મારે ઘેર હોય
પણ યા તું
હારે
ઘેર
અમારી વાત સાંભળ, આમ અમે તને ખવડાવશું
એક લારી માટી ભરાઈને છૂટો.
વાત હાજી, પણ મારે હજુ બીજે માગવા જવાનું હોય.
ચોકન.
તમારે હાલવું હોય તો હાલો, ના હાલવું હોય ને પછી હું તો જવું.
હા આઈ ગયો એટલે અહીં કોઈ બહાર ના જાય, મજૂરી કરી આવવાનો.
ના ના, માટી ભરાય જ ને. હે
જો
પણ એવું તો ના હોય, કોઈ ગરીબ ના મારા મારે કેરો જતી રહેલી હા, એટલા ધોકાન ટેકે ટેકે હાડું.
હા, અમે સો બે ભાઈ એટલે. ના, તું પટ્ટી જ ચમ ભરી હતી? અમારા ઘરે આવ્યો તો તું તોડે જ ચમ.
પણ આ હાર્યું એ પાડી.
અરે આ તો અમે પાયા ગોજી પાછળ.
દોડવામાં તો રેલગાડી એક બાજુ મેળવા એટલે દોડે
પણ તમે મને
હા,
તો
તમે મને દ્યો તો
એટલે એવા તો કોઈ ડાયરેક્ટ બધા દેતા છે.
ના, હું તો મરવા પડ્યો હું.
એટલે લાલાજી જવા દો
કાલો યા કોક હાલો ને તો એટલી દયા
તો. હાર હાર જા લાલાજી, આલો દસ રૂપિયા,
કોક હાલો ખરા
દસ રૂપિયા લે લે.
દસ રૂપિયા આલો. લોટ તો શું હા આપણે દળાવવાનું.
પૈસા તો સો રૂપિયા હાલો.
અલે એ વાને વળી એને વાને વળી વાગડી આલા નાખો, હાથ કઈ ખાવા જાય તો
આ અમને કોણ પટો નહીં આલો, અમને કોણ પટો નહીં માગી રહ્યા હારા.
તમે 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 ઓમ કરીને ઠુહા ના મેલશો મને.
આ તારનો ઠુહા તો કઈ એક ઠુહે તો છે બહાર પડે વાળા ના જઈને
ચિંતા ના કરે.
આવા આ મહેમાન આ ઓમ કરીને ટુવા ચોળે.
આ ચેટલો ભારે હોવાનો
અરે આ તો અમને બે ભાઈને અમને ઠુવા ઠોક ઠોક કરી ગયો.
હે, આ માગનારો આ ચેટલો ભારે હેનો.
તમે હાલતા નહીં કઈ બી વાતના ટુવા ચોટ ચોટ કરો.
અને લાલાજી આલો ને.
એ એટલા જ આ સાપરું હો.
લે આ લે તો જા.
અલે અરે સરાબ બોલે લે આપણે ચાલો ને.
પેલું કઈ કઈ જઈ
એ તો તમે ના હાલો તો હું કરું?
લે ધોકો, લે ધોકો.
આ એક પૈસો પૂછ્યાનું મારામાં દાખલ ના થતો.
તમે વહેલા ને વહેલા તો બોલાવો હો, હજુ દાડો હરખો ઉગવા દીધો નહીં.
અહીંયા પણ કોમ પતા ને વચ્ચે છે પૂજા, હજુ તો કેટલું કોમ બાકી છે, પોણી બને હમણાં.
દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે, દુનિયા દગા બાજી રે.
શું છે હે કોણ હો?
જવું કાકા, કોક આલો ને.
અહીંયા પણ તમે કોણ હોય ને મોમ ગાતા ગાતા જો હો?
આ માગવા આવ્યો, ઉતરેણ આવી ને એટલે
એવું એમ આ તને જગ્યા બધી તમારી લાગે છે.
કોક આલો ને લોટ બોટ. ના અમારી નહીં, તમારી. અમને ચો કીધું, મસ્કરી ના કરશો કોક ગરીબની. એ તો કોક લોટ હોય, દોણા હોય, જે હોય.
અચ્છા હું માગો હું પેલી હોમી ઓયડી ખુલ્લી દેખાય ને, એમાં લોટનો ડબ્બો પડે ને એમાં તમારે હાથે લઈ લો જે લેવો હોય લોટ હો.
હા એ હારું,
પછી વાગતા આવજો, લોટનો ડબ્બો પા ખુલ્લો ના મેલતા.
એ હારું હો.
હું એને પેલા કચલો પડાય ને તો તોડી નાખે.
એ આવા મોણા જો જો આખા ગામમાં આ માણસો હોય ને તો હું તો અડધો અડધો ડબ્બો ભરીને લોટ તો મેં લઈ જ લઉં ઠેલી. આજ તો તું જો ખાલી આ તો પાંચ દસ કિલો જેવો લઈ જાઉં, એટલે હું મારે વેચવાય થાય ને ઘેરે કાદો રોટલો કરાય ને તો બહુ કામ થઈ ગયું મારે. લ્યો હા, આ તો જબરો મેળ આવ્યો હો. ચાલ ચાલ. હા ઘર તો સારું હો, આવું નવું રાખો ને એમને ભગવાન ઘણું આલે. હા અલ્યા, ઓમની હાલત તો મારે એ ભૂંડી હે.
ખોટું ના કરાય આવું કોઈનું ખોટું ના કરાય, ખોટું કરું તો તરત મને દેખાય. આવું ના કરે નો ભાઈ, આવું ના હોય હાવ.
હા ચાલ, મેં આટલો લોટ લીધો.
તારે તમને વાતચીત લોટ લેવાનું કીધું એટલે હાવ આવું કરવાનું? તને ઝાપટ કરી નાખવાનું?
આ તો પણ મેં આટલો જ હતો,
તોય ના તો ભાઈ લાવ હું આલું ભણ્યો. જા તું વાંચી લે,
ઓય ઓય, અમને વખો હન પા તમે અહીં
વાંચી લે, તું વાંચી લે, બાકી જા તું વાંચી લે, હું મેલું.
પકડો.
આવું હોતું છે ભલે મને તમે તો ઓગળી આલે નાખો, હાથ કઈ લીધો હું.
પણ આ લોટ તો હું ગામમાં માજી લાવ્યો હતો.
હા હે આ બધો લોટ અમારો હતો.
પણ એમ હું આખા ગામમાં કોકના ધક્કા ખાઈને ગાળો ખાઈને આટલો લોટ માગી લાવ્યો હતો ને તમે લઈ લીધો.
તું ભલે બોલે તો એ લા વાંચી લાવે તું.
લ્યો.
લે પકડો, આ પકડો, આ બધો વાળી લોટ લે ઉપડો ભાઈ. બીજી વાર હોય આવતા નહીં, દેખાડો ના દેતા.
મોટ કઈને એક રોટલાનો મળ્યો તો એ અમને લઈ લીધો.
ચેતી ચડવા આવી અને ઉલ મેલીન જઈ હમતની.
સાચી વાત હો.
ઓય.
તમે બધું પડાઈ લીધું.
ઓય.
આવું ના કરાય.
ફરી વાર આવજો વાંકણ હો.
હા.
ફરી વાર આવજો હોય.
હોય તો હોય, પણ તમારા ગામમાં કદી પગ ના મેલું હો મારે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.